પૂજ્ય તનસુખગીરી બાપુની સમાધિ પાસે હંગામો થયો છે. ભીડભંજન મહાદેવ મંદિરમાં હતી લોટની વિધિ. શિષ્યની જાહેરાત કરે તે પહેલા જ હોબાળો થયો છે. તનસુખગીરી બાપુના પરિવાર દ્વારા શિષ્યને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. હરગીરી બાપુ શિષ્યની જાહેરાત કરે તે પહેલા જ વિરોધ થયો છે. તનસુખગીરી બાપુના શિષ્ય પરિવાર દ્વારા આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પૂજ્ય તનસુખગીરી બાપુની સમાધિ પાસે હંગામો મચ્યો છે. ભીડભંજન મહાદેવ મંદિરમાં લોટની વિધિ થઈ હતી. શિષ્યની જાહેરાત કરે તે પહેલા જ હોબાળો થયો છે. તનસુખગીરી બાપુના પરિવાર દ્વારા શિષ્યને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. હરગીરી બાપુ શિષ્યની જાહેરાત કરે તે પહેલા જ વિરોધના સુર ઉઠ્યા છે. તનસુખગીરી બાપુના શિષ્ય પરિવાર દ્વારા આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારાઈ છે.
અમારા પરંપરાની આ જગ્યા છે. તનસુખગીરી બાપુ બચપનથી અહીંયા આવ્યા હતા. પેલા મારા ફઈના દીકરા થતા હતા અને હું એના મામાનો દીકરો થતો હતો. એમની મમ્મી ગુજરી ગઈ હતી તો મારા દાદી માં એના નાની માં અહીંયા લઈ આવ્યા હતા. અમે મારા પપ્પા એને ખોરે બેહાડ્યો હતો. અમે સગા પાંચ ભાઈઓ હતા. મારા બાપુજીએ કીધું પેલા મારો દીકરો બબો, એનું ભુલામનું નામ બબો હતો. આ પછી એનું નામ તનસુખગીરી પડ્યું. અહીંયા નાનો મોટો અમે કર્યો હતો. મારી ભાઈએ એને એના સ્તનથી એને ધવરાયો હતો અને બાપુને અમે જ બેહાડ્યા હતા કે ભાઈ અમે નાના નાના છીએ, એટલે મારા પપ્પા એને પેલા ખોરે બેહાડ્યો. ભવનાથ પર વિરોધ કરતા હતા, વિરોધ ન હાલવા દીધું તે દી જે તે વખતે. અને અમે એની પરંપરા મારી સાડત્રીસ પેઢી છે. હું એટલી મને પેઢી યાદ છે એટલી હું બોલું છું. જયદેવગીજી, ઝવેરગીજી, ઝવેરગીજી, રૂપગીજી, રૂપગીજી, જીવણગીજી, જીવણગીજી, અમૃતગીજી, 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 પરસોત્તમગીરી, પરસોત્તમગીરી, નર્મદાગીરી, નર્મદાગીજી, દત્તગીજી અને નર્મદાગીજી, અર્જણગીજી. એની હાલમાં અહીંયા સમાધિ છે. એ સગા ભાઈઓ હતા મારા બાપુજી અને એ બધા ચાર ભાઈઓ હતા. ચાર ભાઈઓ હતા, એક માને એક બાપના ચાર ભાઈઓ અને બે બેનું. અમારી પરંપરા. અને બેને અહીંયા ચેલા કર્યા હતા મારા બાપુજીને, અર્જણગીજી બાપુને, દત્તગીરી બાપુને. અને અમે એના વંશ પરંપરાના છીએ અને ભેગા જ રહેતા. અને તનસુખગીરી બાપુને મારા બાપુજીએ પેલા ખોરે બેહાડી અને દત્તગીરી બાપુને શિષ્ય બનાવ્યો. અને દુષ્યંત નાનપણથી તનસુખગીરી બાપુ ભેગો રહેતો હતો, બરોબર, અને સેવા કરતો હતો. અમારી માંગણી એમ છે કે આ જગ્યા અમારી હક ઈચ્છાની છે. અખાડો ગમે એવો નિર્ણય લે તો અમે નિર્ણય નહીં લેવા દઈએ અને એ કોઈ પણ મંદ ઘોષિત કરે અમે ઘોષિત નહીં થવા દઈએ. કાયદેસર કાયદા કાનૂન કરશે અમે કાયદા કાનૂન કરવા લડવા તૈયાર છે. ગામમાં ભીખ માગશું, સમાજ અગર ભીખ માગશું, અન્ય મારા સેવકો અગર ભીખ માગશું, અમને ન્યાય આપો. આવા જે કોઈ પણ છે પદાધિકારી અખાડાના એને આવું અમારે યાર ન કરવું જોઈએ. અમારી રોજી રોટી ન છીનવી જોઈએ. અને આવું કરે છે એમાં હલાવી નહીં દેવા દે. અને આવું દાદાગીરીથી કરશે તો અમારી બધાની સમાધિ અહીંયા દેવાય અને અમે આત્મવિલોપન કરશું.
મારું નામ દુષ્યંતગીરી કાંતિગીરી અપારનાથી છે. તનસુખગીરી બાપુજી હતા એ મારા સગા મોટા બાપુજી થતા, હું બચ અને મારા ગુરુજી હતા. એ અમારા જે દશનામ પરંપરા છે એવા મારા ગુરુજી છે અને એમાં એનો હું ચેલો પણ બનેલો છું. એ મારા ગુરુ છે તનસુખગીરી બાપુ.
પાંચ ગુરુ
અને તનસુખગીરી બાપુ મારા ગુરુજી છે ને બચપનથી હું તનસુખગીરી બાપુ જોડે રહેતો હતો એવી રીતે. અને બાપુ છે, હું અહીંયા રાત્રે સૂતો, સવારે આરતી પૂજા બધી કરતો, બાપુની જોડે રહેતો. બાપુને સવારમાં હું નવરાવતો, એને કપડાં ચેન્જ કરી દેતો, પાવડર પાવડર લગાવીને તમામ કમ્પ્લીટ કરતો હતો એવી રીતે. અને બધું બાપુ ભેગો જ હું રહેતો, કારોતન બધું કરતો. અને છેલ્લે બાપુના મહિના દિવસથી અમે દવાખાનામાં ફરીએ છીએ. પેલા જે અમે રાખ્યા હતા કેજેમાં રાખ્યા હતા, પછી ત્યાંથી નો ફેર પડ્યો એટલે અમે ચિંતન યાદવ સાહેબ ત્યાં લઈ ગયા.
આજે શું થયું? આજે શેના માટે વિરોધ છે?
હા, પણ એ જ કહું ને, ત્યાં લઈ ગયા અને પછી અમે છે ને છેલ્લે ગોકુલ હોસ્પિટલમાં લઈ ગયા. પણ આજે અખાડા પરિષદમાંથી બધા એના યુવા મોટા મોટા સાધુ આવે ને વરિષ્ઠ, એ એમ કહે છે કે એને તમે કદાચ કોઈ ન હોય તો એની જગ્યાએ અમે પ્રેમગીરી બાપુની અને અથવા બીજા કોઈ સાધુની અમે નિમણૂક કરે, પણ એ અમારો પરિવાર કોઈ સ્વીકારવા તૈયાર નથી. અને તનસુખગીરી બાપુએ કીધું હતું જ કે અમારે વડવાની સમાધિ અહીંયા છે અને અમારા જ છે બધા એવી રીતે, કે ચેલો થાય તો મારો દુષ્યંત ગીરી જ થાય એવી રીતે બાપુએ મને ચોખ્ખું કીધેલું છે એવી રીતે. અને બધા અમારો દસનામ આખો ગોસ્વામી સમાજ છે, બધાને પૂછી લેવાની છૂટ છે અને કાલને બધાને ખબર છે એવી રીતે કે દુષ્યંતને જ કરવાનો છે.